હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું પરીક્ષા પર્વની ગુરુચાવીમાં. આજે આપણે આગળનું ચેપ્ટર, ચેપ્ટર નંબર છે અગિયાર, સજીવો અને વસ્તી, એના વિશે ટૂંકમાં માહિતી મેળવીશું. ટોટલ છ ગુણનું ચેપ્ટર, ચાર એમસીક્યુ અને બે ગુણનો એક પ્રશ્ન પૂછાય. એમસીક્યુ તરીકે બહુ જ મહત્વનું ચેપ્ટર થઈ જાય છે. શરૂઆત વસ્તીથી થાય છે. વસ્તી, વસ્તીનો મતલબ એવો થાય, વ્યક્તિગત સજીવો ભેગા થવાથી વ્યક્તિગત સજીવોના સમૂહને વસ્તી કહેવાય. વસ્તીની વ્યાખ્યા થઈ, વ્યક્તિગત સજીવોના સમૂહ એને કહેવાય વસ્તી. ઉદાહરણ તરીકે એક તળાવ હોય અને તળાવમાં કોની વસ્તી વધારે છે એ જાણવું હોય તો આપણે શું કરીશું? એની અંદર ઝાડ નાખીશું, માછલી પકડવાની જાળ. જો એની અંદર માછલીઓની સંખ્યા વધુ હશે તો ઝાડ ભરાઈ જશે અને આપણે શું કહીશું કે તળાવમાં માછલીની સંખ્યા વધુ છે, વસ્તી વધારે છે. જો દેડકા જેવા સજીવો ફસાશે તો આપણે શું કહીશું કે માછલીઓ કરતાં દેડકાની વસ્તી વધારે છે. ટૂંકમાં વ્યક્તિગત સજીવો ભેગા થાય એટલે વસ્તીનું નિર્માણ થાય. તો એ વસ્તી વિશે આપણે લખીશું. લક્ષણો કીધા છે: જન્મદર, મૃત્યુદર, લિંગ પ્રમાણ, વય આધારિત પિરામિડ. જન્મદર, ચોક્કસ સમયગાળાને અંતે ઉત્પન્ન થતા સજીવોની સંખ્યા જન્મદર કહેવાય. જન્મદર વધે એટલે વસ્તીમાં વધારો થાય, બરાબર? હજાર સજીવોએ વસ્તી ગણતરી કરવામાં આવતી હોય, જન્મદર માપવામાં આવતો હોય તો એ જન્મદર કીધું. મૃત્યુદર પણ એ જ રીતે હોય. ચોક્કસ લક્ષણ છે આ. વ્યક્તિગત વ્યક્તિગત સજીવોમાં આવું લક્ષણ ના હોય, વ્યક્તિગત સજીવનો મૃત્યુદર ના હોય, વ્યક્તિગત સજીવનું મૃત્યુ થાય. વસ્તીનો મૃત્યુદર હોય, સમૂહનો મૃત્યુદર ગણાય, જન્મદર ગણાય, બરાબર? લિંગ પ્રમાણે, મતલબ કે કોઈ એક વસ્તી છે એમાં ચાલીસ ટકા પુરુષો છે અને સાહીઠ ટકા સ્ત્રીઓ છે, તો એ વસ્તીમાં વધારો થાય કે ઘટાડો થાય? તો લિંગ પ્રમાણમાં તમે જો ભેદ છે. હવે સાહીઠ ટકા સ્ત્રીઓ છે તો સિમ્પલ વસ્તીમાં વધારો થશે. જો પચાસ ટકા પચાસ ટકા હોય તો થોડીક સ્થિર થઈ જશે વસ્તી. જો સ્ત્રીઓની સંખ્યા ઓછી હોય અને પુરુષોની સંખ્યા વધારે હોય, લિંગ પ્રમાણમાં જો ભેદ જોવા મળતો હોય તો વસ્તીમાં વધારો ઘટાડો થઈ જશે, તો વસ્તી ઘટશે જો પુરુષોની સંખ્યા વધારે હોય અને સ્ત્રીઓની સંખ્યા ઓછી હોય તો, બરાબર?
તો એ લિંગ પ્રમાણ કહેવાય, વસ્તીમાં સ્ત્રી અને પુરુષનું પ્રમાણ. વય પિરામિડ તમારી ચોપડીમાં આ આપેલી છે. આ મોસ્ટ આઈએમપી એમસીક્યુ બનશે. આમાં તમે ત્રણ શબ્દ જોઈ શકો છો: પશ્વ પ્રજનન વય, પ્રજનનક્ષમ વય અને પૂર્વ પ્રજનનક્ષમ વય. પૂર્વ પ્રજનન વય મતલબ કે તમે બાળકો આવે, પૂર્વ પ્રજનન વય બાળકોનો સમાવેશ થાય. પ્રજનન વયની અંદર પુખ્ત વ્યક્તિઓનો સમાવેશ થાય અને પશ્વ પ્રજનન વયનો મતલબ થાય ઓલ્ડ એજ, કે જે એકદમ વૃદ્ધ વ્યક્તિઓ હોય, સિત્તેર એંસી વર્ષના હોય, એ લોકોનો સમાવેશ થાય. બરાબર? હવે આની અંદર તમે ત્રણ આકૃતિ જોઈ શકો છો. વિસ્તરતી એટલે કે વધતી વસ્તી, સ્થાયી વસ્તી સ્ટોપ થઈ ગયેલી છે અમુક સમય સુધી, વસ્તીમાં વધારો પણ નહીં થાય, ઘટાડો પણ નહીં થાય, ઝડપથી નહીં થાય એમ. ઘટતી વસ્તી, વસ્તી ઘટી રહી છે, આનું કારણ શું, આ કઈ રીતે ઓળખવાનું, આવું પૂછાય તો તમે ધ્યાનથી જુઓ, વિસ્તરતી વસ્તી છે ને એનો આકાર પિરામિડ બને, મતલબ કે પાયો જે છે એમાં બાળકોની સંખ્યા વધારે છે, પુખ્તોની સંખ્યા થોડીક ઓછી છે એના કરતાં, અને સૌથી ઓછી વૃદ્ધોની સંખ્યા છે. માટે વસ્તી વધતી જશે, કારણ કે બાળકો નાના છે, મોટા થશે એટલા માટે વસ્તી વધતી જશે. તો પિરામિડ આકારમાં વસ્તી વધે. સ્થાયીમાં તમે જોઈ શકો છો બાળકોની સંખ્યા અને પ્રજનન વયની સંખ્યા, પુખ્ત વ્યક્તિઓની સંખ્યા ઓલમોસ્ટ સેમ જેવી છે. બરાબર? એટલે વસ્તીમાં ઝડપથી વધારો નહીં થાય કે ઝડપથી ઘટાડો પણ નહીં થાય, માટે એ વસ્તી સ્થાયી થઈ જશે. ઘટતી વસ્તી એનો મતલબ અહીંયા આપણે જેમ કે પિરામિડ આકાર કીધો વધતી વસ્તીમાં, સ્થાયી વસ્તીમાં કહીશું આપણે ઘંટાકાર. ખાસ યાદ રાખજો, ચોપડીમાં લખ્યું નથી, તમે જાતે લખી નાખજો. વધતી વસ્તી હોય તો પિરામિડ આકાર, સ્થાયી વસ્તી હોય તો ઘંટાકાર કહેવાય. ઘંટ જેવો આકાર બને છે આ રીતે, આમ તમે જોઈ શકો છો. અને ઘટતી વસ્તીનો મતલબ થાય ઊંધા ઘડાકાર. નીચેનો ભાગ સાંકડો છે, બાળકોની સંખ્યા ઓછી છે, પુખ્ત અને વૃદ્ધોની સંખ્યા વધારે છે, માટે આ વસ્તી લાંબા ગાળે આ દેશની અંદર ઘટશે. બરાબર? તો એક આ ટોપિક હતો વસ્તી વૃદ્ધિ. વસ્તી વૃદ્ધિ મતલબ કે વસ્તી ગીચતા, કોઈ એક એકમ સમયની અંદર એક ચોક્કસ એરિયામાં જોવા મળતા સજીવોની સંખ્યા અને વસ્તી ગીચતા કહીએ. વસ્તી ગીચતા માટે આટલા પરિબળો મહત્વના છે. જન્મદર વધે, વસ્તી ગીચતા વધે. અંતઃસ્થાનાંતર ઇમિગ્રેશન, વસ્તી વધે. બહિર્સ્થાનાંતર ઇમિગ્રેશન, બંનેને ઇમિગ્રેશન જ કહેવાય, પણ આનો સ્પેલિંગ આઈથી શરૂ થાય, આનો સ્પેલિંગ ઈથી શરૂ થાય. બહિર્સ્થાનાંતરનો મતલબ બહાર નીકળવું. જેમ કે ગુજરાતની અંદરથી આપણે ઘણા વિદ્યાર્થીઓ અબ્રોડ જતા હોય, કેનેડા, અમેરિકા, ઓસ્ટ્રેલિયા ભણવા જતા હોય, યુકે જતા હોય, તો ધીમે ધીમે વસ્તી ઘટે, બહિર્સ્થાનાંતર કહેવાય એને. અંતઃસ્થાનાંતરનો મતલબ શું થાય? ગુજરાતની અંદર યુપી કે બિહાર કે પછી કોઈ પણ અન્ય રાજ્યોમાંથી અહીંયા એન્ટર થવું, કમાવા માટે કે રહેવા માટે, ગમે તે માટે અહીંયા આવું, ગુજરાતની અંદર રહેવું, તો ધીમે ધીમે ગુજરાતની વસ્તી વધશે અને બહિર્સ્થાનાંતરણ કહેવાય. જન્મદર તો ખબર પડી જાય, જન્મની સંખ્યા ગુજરાતની, એના આધારે પણ મૃત્યુદર કરતાં જન્મદર વધારે હોય તો પણ વસ્તી વધે ગુજરાતમાં.
મૃત્યુદરથી વસ્તી ઘટે એ આપણને ખબર છે, બરાબર? માટે એને ડેથ એટલે ડી કહેવાય ને બર્થ એટલે બી, ઇમિગ્રેશન મતલબ આઈ, ઇમિગ્રેશન મતલબ ઈ. તો આટલા પરિબળો વસ્તી ગીચતા પર અસર કરતા હોય. આ સૂત્ર મોઢે કરવાનું છે. એનટી પ્લસ વન સમયે વસ્તી ગીચતા શોધવું હોય તો N T plus B plus I. B plus આઈનો મતલબ શું થાય? મૃત્યુદર, સોરી, જન્મદર અને અંતઃ સ્થાનાંતરનો સરવાળો. એમાંથી મૃત્યુદર અને બહિર્સ્થાનાંતરને બાદ કરી દો એટલે તમારો જવાબ મળી જાય. એ નીચે બતાવેલું છે જો કે જો B plus I greater than D plus E હોય તો વસ્તીમાં વધારો થશે, જો લેસ ધેન હોય તો વસ્તીમાં ઘટાડો થશે. ઓકે, વસ્તી વૃદ્ધિ માપવા માટેના નમૂનાઓ બે છે આપણી પાસે, ચર ઘાતાંકીય અને સંભવ્ય વૃદ્ધિ દર. જો પર્યાવરણની અંદર, એટલે કે આપણી આજુબાજુના જે એટમોસ્ફિયરની અંદર આપણા માટે જરૂરી એવા બધા પરિબળો અનલિમિટેડ મળતા હોય, જીવન જીવવા માટેના બધા જરૂરી પરિબળો અનલિમિટેડ હોય તો ચર ઘાતાંકીય વૃદ્ધિ થાય. પણ એવું શક્ય જ નથી કે આજુબાજુના પર્યાવરણની અંદર આપણે જે રહેતા હશું ત્યાં બધા જ જીવન માટેના પરિબળો અનલિમિટેડ મળતા હોય. આપણે એને લેવા માટે સંઘર્ષ કરવો પડતો હોય, બરાબર? માટે વસ્તી ચોક્કસ સમય સુધી વધે, પછી ઘટે, પછી વધે, પછી ઘટે, તો એને કહેવાય સંભવ્ય વૃદ્ધિ દર. તો આ બે પ્રકારના આપ્યા, એના માટે આ સૂત્ર મોઢે કરવું પડશે. તો તમે જોઈ શકો છો અહીં જે આકાર બનશે, જેને ચર ઘાતાંકીય વૃદ્ધિ દર કહેવાય. કીટકોનો વૃદ્ધિ દર આવો હોય, ચોમાસાની અંદર માવઠું થયું, ચોમાસાની અંદર વરસાદ પડ્યો હોય, માવઠું જ ના થાય, માવઠું તો ઉનાળા કે શિયાળામાં જ કહીએ આપણે, પણ ચોમાસામાં વરસાદ પડ્યો, પાંચ કે છ વાગે વરસાદ પડ્યો, બહુ જોરદાર વરસાદ નહીં પડ્યો, નોર્મલ વરસાદ પડ્યો છે અને પછી બંધ થઈ ગયો, વરસાદ બંધ થઈ ગયો છે. સાડા છ સાત વાગશે ને એટલે આપણા ઘરમાં જે લાઇટ કરીશું ને ત્યારે તમે પેલા ફુદાવાળા મકોડા જોયા હશે. ત્રણ ચાર વાગ્યા સુધી એમની સંખ્યા હતી જ નહીં, વરસાદ પડતો હતો ત્યારે પણ નથી એમની સંખ્યા. અચાનક તમે જોવો છો ને તેમની સંખ્યા ભયંકર દરે વધી જાય છે, જોરદાર રીતે વધી જાય છે. અને સવારે તમે જોશો ને તો બધાની લાશો રખડતી હશે, કોઈને ટાંટિયો આમ હશે, કોઈનું પાંખ આમ પડી ગઈ હશે, કોઈનું ડોકું આમ પડી ગયું હશે. એકદમ વસ્તી ઘટી ગઈ, એકદમ વસ્તી વધી ગઈ, એકદમ વસ્તી ઘટી ગઈ, જે આકાર કહેવાય. કીટકોનો વૃદ્ધિ દર એ રીતે જોવા મળતો હોય અને જે આકાર કહેવાય. ચર ઘાતાંકીય વૃદ્ધિ દર જે આકાર જોવા મળે અને સંભવ્ય વૃદ્ધિ દર એસ આકાર કહેવાય. શરૂઆતમાં ધીમે ધીમે વધે, પછી એકદમ વધે, ઝડપથી વધે એમ, અને પછી ધીમે વધે અને પછી સ્થાયી થઈ જાય. વધારો વધારો ઘટાડો એકદમ ધીમો થઈ જાય. આના એસ આકાર કહેવાય, સિગ્મોઇડ આકાર કહેવાય, સંભવ્ય વૃદ્ધિ દરનો આકાર કહેવાય. હુસ્ટ પલ સંભવ્ય વૃદ્ધિ દરનું આ સૂત્ર છે, ડીએન બાય ડીટી બરાબર R N K minus N by K. કેનો મતલબ કેરિંગ કેપેસિટી, વહન ક્ષમતા. દરેક પર્યાવરણની ચોક્કસ વહન ક્ષમતા હોય. વહન ક્ષમતા મતલબ એ પર્યાવરણની અંદર જે સજીવો છે એના પોષણ માટેની તાકાત. જેટલી હજાર, ધારો કે કોઈ આજુબાજુનું પર્યાવરણ હોય ને એમાં હજાર સજીવો જ રહી શકતા હોય, એનો મતલબ એવો થાય કે એ જે પર્યાવરણની વહન ક્ષમતા હજાર છે, તમે કહો અગિયારસો થાય તો હા, તો ઉપરના જે સો હશે એ મરી જશે, પર્યાવરણ એના માર નાખશે. કોને માર નાખશે? તો જે પર્યાવરણને વધારે અનુકૂળ હશે. ડાર્વિને આવું કીધેલા હતા. એવું ના હોય કે હેન્ડસમ હોય કે બ્યુટીફુલ હોય કે ટોલ હોય કે પછી આમ મજબૂત માણસ હોય તો એ જ લોકો જીવતા હશે. નહીં, પર્યાવરણ એવા લોકોને જ પસંદ કરશે.
ભલે એ સારા દેખાતા હોય કે ના દેખાતા હોય, પણ એ ઝડપથી એડજસ્ટ થતા હોય ને પર્યાવરણના, એવા લોકોના પર્યાવરણ શું કરશે? સાચવશે. તો આને કેરિંગ કેપેસિટી કહેવાય. એની જે ક્ષમતા હોય એના કરતાં જ્યારે સજીવોની સંખ્યા વધે એટલે પર્યાવરણ શું કરશે? એનો નાશ કરી નાખશે. બરાબર? તો આને કેરિંગ કેપેસિટી તરીકે ઓળખીશું. ઓકે, તો આ બધું તમને લખ્યું છે, મોસ્ટ આઈએમપી છે. નોર્વેના ઉંદરો માટેનો આર છે ઝીરો પોઈન્ટ ઝીરો પંદર. જેમ જેમ આર વધતો જશે તેમ તેમ વસ્તી વૃદ્ધિમાં વધારો થતો જશે. આ સૂત્ર મોઢે કરવાનું છે તમારે. લખ્યું જો, ખોરાક, વસવાટ વગેરે એટલે કે સ્ત્રોત અમર્યાદિત હોય ત્યારે જ ચરઘાતાંક વૃદ્ધિ થાય, એક કન્ડિશન એપ્લાય છે. માટે ચોપડીમાં એવું લખ્યું છે કે હાથી જેવો ધીમો વૃદ્ધિ દર ધરાવતો સજીવને પણ જો અનલિમિટેડ સ્ત્રોત આપી દઈશું ને, અમર્યાદિત સ્ત્રોત, તો એ પણ શું કરશે? ચરઘાતાંક વૃદ્ધિ દર્શાવશે. બરાબર? પણ એવું શક્ય નથી પર્યાવરણની અંદર. પછી છેલ્લે આપી છે વસ્તીની આંતરક્રિયાઓ. આ બહુ જ મહત્વનો ટોપિક છે, આમાંથી મોટા ભાગે પ્રશ્ન પૂછાય છે બે ગુણના. બરાબર? વસ્તી આંતરક્રિયાઓની અંદર જ્યારે પ્લસ આપેલું તમને દેખાય, પ્લસનો મતલબ થાય ફાયદો, એ જાતિને ફાયદો થાય છે, અને માઇનસનો મતલબ થાય જાતિને નુકસાન થઈ રહ્યું છે. તમે કહો શૂન્યનો મતલબ શું થતો હશે? શૂન્યનો મતલબ એવો થાય કોઈ ફાયદો નહીં, કોઈ નુકસાન નહીં. અહીંયા પહેલા જ નંબરે તમને આપ્યું સહપરોપકારિતા. સહપરોપકારિતાની અંદર બંને જાતિને ફાયદો થાય. આનું બેસ્ટ ઉદાહરણ છે લાઇકેન. તમને ખબર છે લીલ અને ફૂગનું સહજીવન. એવી રીતે માઇકોરાઇઝા, ઉચ્ચ કક્ષાની વનસ્પતિ અનાવૃત બીજ એના મૂળ વત્તા ફૂગ, એની અંદર જોવા મળતી જે જીવન પદ્ધતિ છે માઇકોરાઇઝા કહીએ. રાઇઝોબિયમ બેક્ટેરિયા, કઠોર વર્ગની વનસ્પતિની મૂળ ગંડિકાઓ, આ બધું સહપરોપકારિતામાં આવે. બંને સજીવોનો ફાયદો થાય. એવી રીતે સ્પર્ધા. સ્પર્ધામાં તમે ધ્યાનથી જો, સ્પર્ધા એટલે લડાઈ, યુદ્ધ. જ્યારે બંને જ વ્યક્તિ વચ્ચે યુદ્ધ થાય, બંને સજીવો વચ્ચે યુદ્ધ થાય, તો કોઈને મળે કોઈને ના મળે, પણ યુદ્ધની અંદર બંનેને નુકસાન થાય છે. કેટલીક વાર તો એવું થાય કે બંનેને બંનેને ભયંકર નુકસાન થાય, કોઈને ફાયદો થતો જ નથી. તો સ્પર્ધામાં હંમેશા નુકસાન થાય. સ્પર્ધા એટલે આપણે વાત કરીએ તો તમારી ચોપડીમાં ઉદાહરણ આપેલા છે, અલગ અલગ પ્રકારની સ્પર્ધાઓ વિશે ભણાયેલું છે. જેમ કે ગેલાપગોસ ટાપુ ઉપર એબિંગડન કાચબા જોવા મળતા હતા. કાચબા ત્યાં વર્ષોથી રહેતા હતા ગેલાપગોસ ટાપુની અંદર, પણ પછી મનુષ્ય આવ્યા, મનુષ્ય બકરીને લઈને આવ્યા. બકરીની ચરણ ક્ષમતા જોઈને પેલા કાચબા ડિપ્રેશનમાં આવી ગયા, માટે એમની વસ્તી અચાનક કેવી થઈ ગયેલી હતી, ઘટી ગયેલી હતી. આવા બધા અમુક ટોપિક સ્પર્ધાના લખેલા છે, ખાસ યાદ રાખજો. ગોસનો સ્પર્ધકનો નિષેધનો નિયમ છે. જરૂરી નથી કે સ્પર્ધા થાય જ, કેટલીક વાર સ્ત્રોત મર્યાદિત હોય તો સ્ત્રોત વિભાજન જોવા મળતું હશે. તળાવ જંગલમાં એક જ હોય, પણ જંગલમાં ઘણા બધા સજીવો હોય, માંસાહારી હોય, તૃણાહારી હોય, તો આ લોકો શું કરતા હશે? સ્ત્રોત વિભાજન, સમયનું વિભાજન કરી નાખે. કેટલાક દિવસે પાણી પીવા આવતા હોય, કેટલાક બપોરે, કેટલાક રાત્રે, માટે કોઈ સમસ્યા ઊભી ના થતી હોય. મેક આર્થર એક સરસ મજાનું ઉદાહરણ આપેલું છે કે એક ઝાડ હોય એની પર જોવા મળતું ફુદકી, એક ગાનાર, એક નાનકડું ટહુકનાર પક્ષી છે. પાંચ અલગ અલગ પ્રકારના પક્ષીઓ ત્યાં જ રહેતા હશે. એ ટહુક જે આપણે કીધું હતું એ પક્ષીઓ.
પરંતુ સરળતાથી રહી શકે છે એ લોકો. સ્ત્રોત વિભાજન કરી નાખ્યું, ખાવાનો સમય બદલી કાઢ્યો એ લોકોએ. પરભક્ષણ, એક જાતિનો ફાયદો, એક જાતિના નુકસાન. વાઘે હરણને ખાઈ ગયો તો વાઘનો ફાયદો થયો, હરણને નુકસાન થયું, બરાબર? તેને પરભક્ષણ કહેવાય. પરોપજીવન, એકના જાત એકનો ફાયદો, એકના નુકસાન. જાતિ એ જે છે એને ફાયદો, મતલબ કે કરમિયા છે, કરમિયા બાળકના પેટમાં રહે તો કરમિયાને ફાયદો, એને પોષણ મળ્યું, પણ બાળકને શું ફાયદો? બાળકને તો નુકસાન થયું. તો બાળક આવશે જાતિ બીની અંદર, તો એને માઇનસ થશે, નુકસાન કરશે એને, બરાબર? મચ્છર આપણું લોહી પી ગયો તો મચ્છરને ફાયદો થયો, પણ આપણને શું ફાયદો થયો? આપણને કઈ ફાયદો ના થાય, આપણને ચિકનગુનિયા કે ડેન્ગ્યુ વગેરે જેવા રોગો થવાની શક્યતા વધી જશે, બરાબર? આના પરોપજીવન કહેવાય. પરોપજીવનની અંદર પરોપજીવી બે પ્રકારના હોય, બાહ્ય પરોપજીવી, અંતઃ પરોપજીવી. ત્રિમેટોડ તરીકે એક માનવ યકૃત આપ્યું છે, બહુ મસ્ત એમસીક્યુ છે, યાદ રાખજો, બરાબર? સહભોજિતા, ફાયદો શૂન્ય. સહભોજિતાનો મતલબ શું થાય? એક જાતિના ફાયદો, એક જાતિના કોઈ ફાયદો નહીં, કોઈ નુકસાન નહીં. ઉદાહરણ તરીકે કોઈ ચા ઘાસનું મેદાન હોય અને ગાય કે ભેંસ જેવા જે પેલા પ્રાણીઓ હોય, તૃણાહારી પ્રાણીઓ ચરતા હોય, તો એની આજુબાજુ કેટલાક પક્ષીઓ ઉડતા તમે જોયા હશે, કાગડો હોય કાં તો ભાઈ બગલા હોય કે એવું કંઈ પણ. એ કેમ ઉડતા હશે? કેમ કે જ્યારે પેલા પક્ષ પ્રાણી ચાલતા હોય એ પેલા ઘાસની અંદર હલનચલન થાય, માટે પેલા કીટકો ઉડતા હશે અને એ કીટકોના પક્ષીઓ શું કરતા હશે? પકડીને ખાઈ જતા હશે. તો પક્ષીઓનો ફાયદો થયો ને, પણ એનાથી ગાય અને ભેંસ જેવા તૃણાહારી સજીવોનો શું ફાયદો? કંઈ નહીં. શું નુકસાન થતું હતું? કંઈ નહીં. તો ગાય અને ભેંસ માટે જેવા તૃણાહારી સજીવો માટે જીરો, બરાબર? પણ પક્ષીઓ માટે ફાયદો થતો હતો, માટે પ્લસ. તો સહભોજિતાનું આ બેસ્ટ ઉદાહરણ ગણાય. પ્રતિજીવન, ચોપડીમાં સહભોજિતાનું એક બીજું પણ ઉદાહરણ આપેલું છે, ક્લોવન માછલી, સમુદ્ર ફૂલ જે વાત કરીએ આપણે, એ પણ એક સરસ મજાનું ઉદાહરણ છે. પ્રતિજીવનમાં શું કહે છે? એક જાતિને માઇનસ એટલે કે નુકસાન થાય છે, બીજીને જીરો મતલબ કે કોઈ ફાયદો નહીં, કોઈ નુકસાન નહીં. સૌથી બેસ્ટ ઉદાહરણ છે એનું પેનિસિલિયમ ફૂગ. પેનિસિલિયમ નોટેટમમાંથી મળતું એક પ્રકારનું એન્ટીબાયોટિક્સ જે ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયામાં નાખે છે. બેક્ટેરિયા મરી ગયા ને, માટે એમને માઇનસ થયું, એ જાતિને નુકસાન થયું. પણ ફૂગને શું ફાયદો થતો હતો? કંઈ નહીં. શું નુકસાન થતું હતું બેક્ટેરિયાથી? કંઈ નહીં. છતાં પણ એને ફૂગે, પેનિસિલિયમે ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયાને મારી નાખ્યા, તો ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયાને માઇનસ, ફૂગને કોઈ ફાયદો નહીં, કોઈ નુકસાન નહીં, માટે શૂન્ય, બરાબર? તો આ હતો આપણો ચેપ્ટર જે ટૂંકમાં આપણે પૂરું કર્યું. તો વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી આવજો, જ્યાં સુધી આપણે નવા ચેપ્ટરમાં મળીને ત્યાં સુધી બાય.